ફરી પાકિસ્તાન મરીનની નાપાક હરકત જોવા મળી. ભારતીય જળ સીમામાં ઘૂસી 8 ખલાસીઓનું અપહરણ કર્યાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ઓખાની એક બોટ સાથે 8 ખલાસીઓના અપહરણના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય જળ સીમામાં ઘૂસીને એક બોટ સાથે 8 ખલાસીઓનું પાકિસ્તાન મરીને અપહરણ કર્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. હાલ તો અહેવાલ પ્રાપ્ત થતા જ તપાસ શરૂ કરવામાં આવી છે. ઓખાની એક બોટને પાક મરીન અપહરણ કરી ગયું હોય તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા પાસેથી પ્રાપ્ત કરીશું. રાજુ, અપહરણના અહેવાલને લઈને શું વિગતો છે?
બીજો વાત કરવામાં આવે તો ભારતીય જળસીમા નજીકથી છે તે ઓખાની એક બોટ છે તેમને પાકિસ્તાન મરીન છે તે ઉઠાવી ગયાના સમાચાર છે કે ગઈકાલ સાંજથી આવી રહ્યા હતા. ત્યારબાદ માછીમારોનો જે સમુદાય છે આ તેમાંથી આ વાત જાણવા મળી છે ને બોટના જે માલિક છે, આ બોટનું નામ છે અલ રહેમાન, આ બોટના માલિકે છે તે પી સિરીઝ વિભાગને છે તે જાણ પણ કરી દીધી છે ને આ બોટ છે તે ગત 25 તારીખના છે તે ફિશિંગમાં ગઈ હતી ને તે દરમિયાન ભારતીય જળસીમા આઈએમબીએલ નજીક જ્યારે ફિશિંગ કરી હતી ત્યારે આ પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી છે તે આવી અને આ બોટ છે આ તેમનું અપહરણ કરી ગઈ હતી ને બોટમાં છે તે 8 ખલાસીઓ છે ને 8એ 8 જે ખલાસીઓ છે તે ઓખાના હોવાનું છે તે જાણવા મળી રહ્યું છે.
જી
ત્યારે ઓખાના જે આ માછીમારો વિભાગ છે આ તેમાં છે તે હલચલ મચી ગઈ છે. આ પાકિસ્તાન મરીને ફરી પાછા ઘણા સમય બાદ આ બોટ ઉઠાવી ગયાના સમાચાર આવતા આ ચાચાગીરી ફરીથી શરૂ થઈ જવાની વાત છે તે માછીમાર સમુદાયમાં છે તે વ્યાપી ગઈ છે. જી
રાજુ, આભાર જાણકારી આપવા માટે.